તો જો, ભાષા તો મારે જે છે એ જ રહેવાની છે, કેમ કે આપણી માતૃભાષા છે એ જ રાખવાની. કોઈને એમ નહીં બતાવવાનું કે અમે અમદાવાદ છીએ તો અમે શુદ્ધ ગુજરાતી બોલીએ કે આ તે. આપણી જે સમાજની ભાષા છે એ જ રહેવાની છે. ગુડ ગર્લ, ગુડ ગર્લ. એ
ઢીંગુને અહીંયા વીંધવાનું ચાલુ. ઈ.
ઢીંગુનું અમે ગયા હતા નાક વિંધાવા, એને દાણો પહેરાવા, પણ ઢીંગુ સીધી બેસી નહીં, તો સોની એમ કીધું કે મારો જીવ નહીં ચાલે તો હું નહીં વિંદુ, તમે બીજે જઈને વિંધાઈ આવજો. Hi guys, welcome to my new vlog. કેમ છો તમે બધા, મજામાં? તો આજે આપણે વિડીયો થોડું લેટ ચાલુ કર્યો. સાંજના 6 વાગ્યા છે અને 6 વાગે વિડીયો ચાલુ કર્યો, કેમ કે મેં જોબ ચાલુ કરી દીધી છે હવે. તો જોબમાં સવારનો ટાઈમ રહેતો નથી. તો 6 વાગી ગયા ને અમારે ચિલ્ડ્રન બી આવી ગયા છે. તો ચિલ્ડ્રન એટલા ધમાલેલા છે કે જ્યાં સુધી ના હોય ને ત્યાં સુધી સારું ઘરમાં સૂનું લાગે ને હોય એટલે કંટાળો આવે, બહુ ધમાલ કરે છે. ચલો તો આપણે મળીએ ચિલ્ડ્રનને, જે આવી ગયા ઘેર ધમાલ. આજે એમને પેપર હતું, હવે એમને એક્ઝામ બી ચાલુ થઈ ગઈ છે. તો આજે પહેલું પેપર હતું પર્યાવરણનું. તો આપણે પૂછીએ કે પેપર કેવું ગયું એમનું. ચલો તો પૂછીએ. તો અહીંયા છોકરાઓ આવી ગયા. હાય.
હાય.
અને પેપર કેવું ગયું? સીધા ઊભા રહો, મને જવાબ આપો. પેપર કેવું ગયું?
સારું. મેં ખાલી બે ત્રણ જેટલા સવાલ છોડી દીધા.
એ બે ત્રણ જેટલા એટલે મોટા જ હશે ને બેટા?
ના, નાના નાના.
હા, કેટલા માર્કનું પેપર છે?
40.
40 માર્કનું છે એમ. 40 માર્કના પેપરમાં જોઈએ હવે
35 આવશે. મેં બે ત્રણ છોડ્યા ને, મેં બે ત્રણ છોડ્યા કદાચ એટલે ઓછા આવશે.
અંદાજ. હા, અને બે ત્રણમાં સાચા કેટલા લખ્યા પાછા?
સાચા બધા.
હા,
સાત આઠ તો વાંચ્યા હતા પણ હવે ભૂલી ગયો તો.
અને કાલે કઈ પેપર છે?
HINDE DI.
Hindi. કાલે હિન્દીનું છે. હાય ડીંગુ, તે શું ખાધું?
એ મમ્મી બોલી તો દેખ હું શું કરું.
શું ખાધું તે? હા, ચીકી. અને આ શું કર્યું તે? જો, શું અમારા ઢીંગુ કોઈ બી વસ્તુ કોઈ દિવસ કોઈ વસ્તુ કોઈ ઠેકાણે ના રહેવા દે. એને જ્યાં સુધી આમ ફીંદી ના નાખે ને ત્યાં સુધી એને મજા ના આવે ને ઢીંગુ? હા, હવે એ ગોઠવી દો પાછું. તો ગાઈસ, અમુક લોકોએ મને પર્સનલી કીધું, અમુક લોકોએ કરે છે મેસેજમાં કે તમે ભાષા સુધારો. પણ આપણે જે રોજ ડેલી જે બોલતા હોય એ તો બોલવાના જ છે, એમાં ભાષા સુધારવાનું આવે જ નહીં. અને મને છે ને જે ભાષા છે એ જ વાપરવી ગમે છે ગાઈસ. તો ભાષા તો એક તો ઢીંગુ અમારે જ્યારે વિડીયો ચાલુ થાય ને ત્યારે કંઈ સાંભળવા દે નહીં. એને જો આ ઘરમાં શું કર્યું છે બધું જો.
રેવા દે બેટા, નથી સેપટ નથી ધંધુ. મમ્મીએ સવારે સાફ કર્યું બેટા, રેવા દે. એ નહીં સાંભળવાની. ચલો તો આપણે આપણી વાત કન્ટિન્યુ રાખીએ. તો કોઈને એમ નહીં બતાવવાનું કે અમે અમદાવાદ છીએ તો અમે શુદ્ધ ગુજરાતી બોલીએ કે આ તે. આપણી જે સમાજની ભાષા છે એ જ રહેવાની છે. તો ભાષામાં તો કોઈ સુધારો નહીં આવે ગાઈસ. તો ભાષા સિવાય તમને બીજું કોઈ બી પ્રોબ્લેમ હોય તો તમે કોમેન્ટ કરી શકો છો.
મમ્મી,
બાકી ભાષા તો આ જ રહેવાની છે, જે આપણી દેશી છે એ.
મમ્મી, હું હા તારા કોણ ના હું હા.
<laughs> જો આવ્યો ને ભાષા ઉપર. હો હ, શું નાસ્તો શું લઈ ગયા હતા? લાડવા? હજુ હજુ ઉતરાણ ગઈ?
ના, મેં બેનપણીએ ડબ્બો ભરી નાખ્યો, નકરા ગોલ નહીં.
હા હા, તો તું બી ખાય ચીક્કી.
ચીકી. કીચી.
આ છોકરીએ જો કરવી. અહીં શું કરે છે તું?
ની બેટો પ્લસ કેમ ને.
હવે શાનું વેસ્ટ? કાલનો કાલ કહેવાનો, આજનો સવારે કહી દીધો. જો આવતા ને એની બેનને હેરાન કરવું હોય તો જેનિલનું કામ. રહ્યા દે, રહ્યા દે, રહ્યા દે જેનિલ. તો ગાઈસ ચલો હવે મળીએ હમણાં અર્જુને બધા આવે ત્યારે. Good girl, good girl. એ
ઢીંગુને અહીંયા વીંધવાનું ચાલુ. ઈ
ગુડ ગર્લ.
અને મમ્મી,
હા, પતી ગયો, પતી ગયો. એવું નહીં કરવાનું બેટા, પહેરવાનું અહીં આપણે હલવાનું નહીં.
મમ્મી કહું પેલું મારું કરી
આમ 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 ચૂપ ફરી જાય, ફરી જાય.
લાય પકડું.
હાય, તો અહીંયા ગરમ ગરમ ચણા શેકાઈ રહ્યા છે, લીલા ચણા.
હવે ઢીંગુને બહુ ભાવે.
આશા બહુ ચણા, બહુ ચણા ના સારા. બોલો બોલો,
ચલો ચલો ચલો.
નાટક કેમ કરે તું? ચલો ચણા અત્તિમ ચણા ખાવમ ભમ ભમ જોરથી કરમ. ચલો મમ્મી પાણી મમ્મી આવી ગયા.
કદમ.
એ મમ્મી, મમ્મી બહુ ચણા ખાઈએ તો શું થાય? હે?
શું થાય?
ના કહેવાય.
ના કહેવાય. તો અહીંયા મમ્મી કહેતા કહેતા શરમાઈ ગઈ, ના કહેવાય. પણ બહુ ચણા ખાય ને એને શું થાય તેજલ બેન? બહુ ચણા ખાય એને શું થાય? હા,
અદમ
શું થાય? બમ બમ થાય.
પાવન. અરે વાંચો મારી.
ચલો અહીંયા અમે એક ચાલુ થઈ ગયું અર્જુન નું.
પેલી લઈ ગઈ આપણા જેનિલનો ચોપડા લઈ ગઈ.
કેમ અલી અમારી જેનીના ચોપડા લઈ ગઈ?
ચોર.
હા હાય, બહુ ચણા ખાય તો શું થાય?
હા,
બમ બમ.
ગમ થઈ જાય.
એમાં
જો
ખુશી ખુશી. ભલે અહીંયા મૂકી દે, તારા
કહું,
મા પપ્પા
વાંચવાનું અત્યારે. અને
પેલા તો મા પપ્પા પડદામાં પદ્મા.
એક તારા પપ્પા, અરે તારા ફુવા ને એક તારી મમ્મી, આ બે ના સુધરે. શું કેવું?
અમે સુધરેલા જ છીએ.
ઓકે ઓકે. મમ્મી.
હા, જો ટવલીનો ફોન આવ્યો તો પછી ક્યાં સુધી અમે વાત કરી, પછી એનો ફોન મૂકેલો શું કે જય યોગેશ્વર.
ઓહો,
મને તને યાદ રહી ગયું? તો કે હા, મને ત્યાંનું બધું યાદ રહી ગયું. આટલા દિવસમાં પણ મળી ગઈ તો આપણા ઘરમાં. ટવલી, I miss you. ચલો તો guys, video
My
bye.
હવે અહીંયા પૂરો કરી. હા હા, ઢીંગુનું અમે ગયા હતા નાક વિંધાવા, એને દાણો પહેરાવા, પણ ઢીંગુ સીધી બેસી નહીં તો સોની એમ કીધું કે મારો જીવ નહીં ચાલે તો હું નહીં વિંધું, તમે બીજે જઈને વિંધાઈ આવજો. તો એ વિડીયો થોડોક શું કહેવાય, વિંધાવાનો ઉતર્યો જ નથી, કેમ કે વિંધ્યું જ નથી. તો હવે કાલે સાંજે પાછા જઈશું અમે વિંધાવા, કેમ કે અત્યારે ઠંડી પડે ને ત્યાં સુધી વિંધાઈ દઈએ, પછી ગરમીમાં પાકી જાય એટલે અત્યારે વિંધાઈ દઈએ અમે અને દાણો પહેરાવી દઈએ, કેમ કે હવે ત્રીજું ઉતરી ચોથું બેઠું.
ઓકે, બાય.
કેવું લખ્યું? મસ્ત લખ્યું ને?
અર્જુનને બહુ ઉતાવળ આવી ગઈ છે કેમ?
આને કઈ નહીં.
તો ગાઈસ ચલો હવે વિડીયો અહીંયા પૂરો કરીએ. અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટ જરૂર કરજો.
Bye bye.
ચલો bye, thanks for watching.
Thank for watching.